જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ ને એકદમ તૈયાર થઈ ગયા છે. આજે જવાનું છે મામાના ગામ, કારણ કે પૂછવું પડશે મારે શું છે. ને માયાબેન, ગીતા માસી ને મમ્મી પણ હાલવાના છે. પહેલાં મને એમ કે ગાડી સાફ કરી લો, એના પહેલાં મમ્મી ચા આપી દે તો ચા પણ પી લી. હવે આ બધા બિઝી પડે.
ખમ ફોન કરાલે.
શું થયું હવે?
હવે સગડો જોડ્યો એ સગડામાં બેઠ.
બઈ ગયા ને?
એ ભણતી કે ચાર રસ્તે ઉતારશે સગડા, પછી જાવો ક્યાંથી?
જાવો તો અહીંથી જ છે,
તો ત્યાં તેડતા જશું ચાર રસ્તેથી તો ઘરે ધક્કો ના ખાય.
ભીમાર બાજુ જ જવાનું.
એ નહીં, હું રોડ પછી વચ્ચે આ વચ્ચેથી નીકળાશે નહીં
તો વરી રોડે જવાનું, વરી આમ આવું.
તો હાલું નાલી આવશે.
એ પણ હાલતા હો તો હું ગાડી સાફ થઈ જાય આપણી. ને શું આવે છે
મામાને ઘરે જાવ મો ખબર નહોતી ને કે એક દી રોકાવનાર આવ્યા પરમ દી પછી વરવા જઈ.
એમને એમ કે એમને એમ જવાનું હોય કે?
એ અહીંયા શનિ રવિ જાવો તો હું તો અમારે પછી મામીને ફોન આવ્યો એ ભણે કે મકાનની પાયા વિધિ છે ને બે સાધન લીધા તે આવો પેડા બેડા ખાવું જાવ એ ભરું જાવ.
હા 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 મામાએ હમણાં નવું ટ્રેક્ટર પણ લીધો છે ને મકાનનું આજે ભૂમિપૂજન આજે છે. બરાબર, ચાલો.
તો મને થયું કે સપના ભાઈ ગયા આવતો તો સ્નેપ મૂકે તો મહે કે પૂજા કરતા હતા
હે હવે પહોંચું તો બધું પૂરું થઈ જશે, વાંધો નહીં. તો હાલો ફટાફટ હું ગાડી સાફ કરી લઉં ને પછી આપણે નીકળીએ. કારણ કે મામાનું નવું મકાન બને છે તો મામા લાડવા ખવડાવશે. ચલો રજ જુઓ ખાલી, ઉપર આ ઝાડ હે ને એટલે બહુ રજ થાય, કટાડા હે. અયો માસી પણ આવી ગયા છે બોરિયા બિસ્તર બાંધીને.
બધા બોરિયા બિસ્તર બાંધુને ચાલતા
બોરિયા બિસ્તર બાંધું ને
સાહુકાર એટલા કે હાલીને ના આવે થોડાક. બોલો, મેં કીધું આવતા થોડીક વાર હાલીને આવે ને હોય, થોડીક સુધી હાલીને આવે તો ગાડી સાફ કરી લે, પણ
રાખાવી હે
તો ના જાવી, ના જવાય.
ના ના આવે. આ સાહુકાર એટલા હે ને
તાર બાપાને પેટ
એ હું ના નતો પાડતો, હું આમ કેમેરો ના કરે.
તો કા તો હોન્ડા ઉપર તો તુંય ચડી ગયો.
એ આ તમારે મારે એકલા આલુ ના હોય,
હા ચાલુ ને આવો જ પડે ને એમાં કહું
ના રે ના.
હું ઉપાડું ના લે,
નવા કાંઈ દેવાનું છે આમાંથી
તું આવતા હોદી તો એ ખૂડ ઉપાડી હશે.
ગમે એ આદમી ઉપાડું ના લે.
તું ઉપડે નહીં, મદન્ય જેવો તો હો. હજી પણ કોઈ તૈયાર જ નથી, મમ્મી એ નથી તૈયાર.
તો અમે ઠેઠ ઉમાંથી પહોંચવું યા.
તો
આમાં દિયા ઓ પણ ચાય પીતો રહ્યો.
હમ હમ
ગૂગલ ની જીન્સ બગાડી બાપા તમે.
તે રે
તો ફાઇનલી આ બધા ને પંદર વીસ પચીસ વાર કીધા પછી તૈયાર થયું હે.
આઠ વાગ્યાનું
બતાવો થોડાક ચહેરા બતાવો બધી બહેનોના. સવારે અમે ઘરેથી નીકળીને એટલે પહેલા તો થાય ઝઘડો, પછી કોક આવ્યું હોય કોક ના આવ્યું હોય એટલે લેવા જવાનું થાય, એમાંય થાય ઝઘડો. વળી કોક તૈયાર ના થયું એટલે વળી એમાં થાય ઝઘડો. એટલે જયારે બારે જવાનું હોય ને એટલે ઝઘડા પેલા બારે કોઈ જગ્યાએ નીકળતા જ નથી.
બધા તૈયાર એ એ નહીં, બધા તૈયાર જ હતા, એક તું જ તૈયાર નહોતો.
ઓ હા, મારે કરવાની હતી ગાડી સાફ, તો તમે ત્યાં સુધી તૈયાર નહોતા થયા, મારે હજી ગાડી સાફ
હમ
ગાડી ગંધારી ઘણી પડી હતી.
થઈ ગઈ હતી એના વાંહે.
ઓ
હા
ના, અમે તૈયાર હતા કે તું ને બેઠા ગાડી.
એ વિજય તું ઢાંકું મેલતો જા ભાઈ, લઈ જાવો તો ખોલું રાખ માથે છે ને રૂગા ઓ કવર લઉં લ્યો થાય એ પીયું કલર
પાછા મહારાણી ઉમાંથી હાલીને ના આવે, તેડવા જવું પડે. બતાવો મો બતાવો.
આમના મમ્મી મોબાઈલ ચાલીને બેઠા એમને મમ્મી. તમારો તો મોટો બતાવો રાજકુમાર. આ આપણો રાજકુમાર. તો વાહ, ફટાફટ પહોંચી જાય. પેટ્રોલ નથી, પેટ્રોલ પર પુરાવવું પડશે. હાલો
મેલું યા પછી બીજી વાર મેલું, પછી તોય મેલું યા.
હટુ જાઓ, આગળથી હટુ જાઓ,
બહુ આયાડકી સંભળાતો નથી ને હવે.
હટુ જાઓ, ભાગો ભાગો. પેલા પેલા ઘરે જઈને બધાને
ભલે રે અત્યારે,
આઈ તો જો
મળો પછી બોર ખાજો.
ભલે ભયા હવે.
આ તો એ નજર ઊંઘવાની ડાયરેક્ટ બોરે
બોરતા ખવાય ને જોતા કેવા છે મસ્ત.
આપણ ત્યારે રેવો અહીંયા જ જગા હું ગામ નથી જવું અહીંયા બોર.
હા
ખખે લે લે આઈ જો.
ખંખે ઉડિયો ખંખે રો ખંખે રો.
આઈ જો કેને કૂતરાણી છે. મહેક બેન આજે નવા લુકમાં આયા.
પહેલી વાર.
આવા પહેરતો આવા સારા લાગે. જો તું જો આવા પહેરતો આવા સારા લાગે. કેમ હવે મજામાં?
કાલે કોલેજમાં આવા કરી બસ જલસા.
વચ્ચે કી આવતું થયું? વચ્ચે કી ઊભી થયું? હે
હા
હાથ ધોવે હાર્યો તો પાણી ધોવું લે. તું કી વચ્ચે ઊભી હતી? હે વચ્ચે કી ઊભી હતી? તા પપ્પા ક્યાં ક્યાં ઘરે? અહીંયા નથી. આવડા વેલા ખાવા બેહું ગા.
નાની માં કાં હીરામણ કરતા હો કે બપોરા?
ઉય
પછી હીરામણ કરતા હો કે બપોરા કરતા હો?
બધું આવતું.
બધા ભેગો.
બધા ભેગો થાય વ્યાળો પછી.
હવે રાતે
હા, રોટલી વઘારે છે. મારી એક્ટિવા જો.
કેની હે?
મારી હા,
હે કોંગ્રેચ્યુલેશન. પેડા ક્યાં?
જીવનનું પહેલું સાધન ઓર યાર એ બા ઓ
પેડા ક્યાં? આવી ગયા છે ફોટા, આવી ગયા છે બધે આવી ગયા છે ફોટે ઉપર જ છે. શાક બનાવો.
કટકીને ફોટો ન લઈ.
હવે તમે જો લસણ કાઢે એટલે કચરો તો હશે જ. તો બતાવો કા માસી ટમેટા
આમ ટમેટા આખો લઉં લે, બોર્ડ કામ કામ ખાવું તો ફાડો લઉં લે.
આખો નહીં લેવા. તમે કટકા કર્યા ને એટલે ખાધો.
છે છે મીઠા વારના હશે હો ટમાટા.
હોવે હોવે ના હવે એટલે વાડી ના
હાજે આંગણાના.
ના થવું જ ગયો હશે ને હવે મુહૂર્ત
અહીંયા ડેલા હતા ને એ કાઢ નાખ્યા બધા.
હલો માંથી બન્યો હોય ને દેખાય.
હે થઈ ગયો ને અમારા હવે બધું કરી નાખ્યું.
હાજી
બોલો તો અમારે આવવાનો મતલબ શું?
લીંબુ રહ્યો ને લીંબુ રહ્યો ને.
વાત થોડી આવવાની તો ખબર હોય તો વાત તો જોવી જ પડે ને. આ માયા હાલો હાલો આપે વગર આને બધો કરું ને રાખે.
શું હે?
કેટલા વાગે?
જેટલા વાઘ આવે એટલા ભાઈ વાટ જોવી પડે અમારે.
તો સાડા બાર તો પાયા વિધિ ના હોય ને,
વાટ તો જોવી જ પડે, ઈ ના હાલે.
બીજી વાર બોલાવી પડી.
હાલો, એક્ટિવા લીધી કા તમે? ઇલેક્ટ્રોનિક હે તો હાથે આવતી તો શું લઈને બેઠા હશો?
યસ. ના, ચાર્જિંગ વાળી. મેં પેલા ચીકર હલાવી એક વાર આવતી નથી આવતી ખબર.
ઊભું ચાલે ફોટો પાડા. આ કેના ફગાયું ખાડામાં?
આને આને
લોતા લોતા ડાયરેક્ટ આવતા રે.
જા ગીતા જે
એવી છે ઉપર અરે ઉતા પાંદડા.
હા હાલે એ તો પઉ ગયે.
હવ
હું ખાલી અહીંયા ઊભો મારું આવું ગયો.
મારે કરવું નથી, હું ખાલી જોવા.
એ ગાડી લઈને આવતા હતા મોકલે ને છોરી ઉભા રહો.
કેટલો ખર્ચો કર્યો?
ખર્ચો તો ઘણો થશે.
ચીકર
કોઈ નિમિત્ત નથી એમાં કોણ કોઈ નિમિત્ત
લિમિટ વગરનું હવેલી બનાવતા કહું?
હવેલી બનવું જાય તો મામાનું કઈ નક્કી નહીં પણ
મામા મોજમાં હવેલી બની જાય.
તો ખર્ચો ના નડે.
મામા વારો તો મોજમાં હે ને
એ તો જલસા છે, કાઢો ખબર તૈયાર બેઠો.
તો ભાઈ
લાગશે વાર પણ આવશે મજા.
બની જાય.
મનસુખ સમજાવતા ખરા,
સમજાવજો અહીંયા કે સમજવો ને.
અહીં
તારે નહીં જાવો?
ના, હું પાછ નીકળું ના. હું લઈ અહીંયાથી ફૂલડા ઉડાડા.
સુખનો સૂરજ
ફૂલડા ઉડાડે.
થારી જાલી લે હાલીને જાય.
ઉગાડી દીધો વારાણસે.
થારી જાલું જાન લો કરા.
નથી આવતો સૂરજ નું સૂરજ ઉગાડી દીધો, પછી લોન ભર્યા બાદ એવો કઈક
માં કે
આપતા તમે
વિડિયો છે, ખબર છે?
ઓ મારી તો ઢેરો છે કોણ?
આ
હું તો બારોબાર છે, આઈ કરું ને આઈ કીધો જો.
અંદર જશે તો નીકળું નહીં શકે.
એટલો ઘણું.
સરસ મજાની ચા આવી.
પીધી નથી હાચે આજ નથી પીધી એટલે પીવી.
ચા પીવી તારે? પી પી. ભાભીના હાથની ચા એટલે આમ જાણે અમૃત. બસ અમૃત ઘણું ના પીવાય. તારે મનસુખ અમૃત પીવાય?
ના,
ઢોરા
એ મને ન આવડે. પછી આગળ બોલાવતા નહીં
તું અમૃત પીશે?
આ હોય કેવો નહીં
યસ, એ થોડું આવ આવ.
આઈ મોની ના
ભલે હાલો.
હો, મને ન આવડે.
દોરા છે માં.
હું જતા હું મંડલી ભેરી થઈ ગઈ. ઇન્સ્ટાગ્રામ વાળા
ઇન્સ્ટાગ્રામ વાળા.
મોબાઈલ હશે જો હેન્દ્રી ગણી.
Happy birthday.
લખીને ગીતા નાની એવા
અહીંયા ના આવે અહીંયા પિતાની નવ કઈ જાવ ને તો જોવાની મજા આવે.
તમારે ક્યાંથી જવાનું છે?
હે, આ નહીં હાલે ચંગુ મંગુ બે.
તમારે ગીતા જશે ચંગુ મંગુ
હા તો એ ભેગા જશો.
કયા છે કુમાર?
કઈ રહ્યા ને
કોણ ચંગુ મંગુ? हाँ है। चलो अभी हमारा टाइम हो गया घर पे जाने का। હાલો મામી.
ક્યાં જવાનું છે ભૈયા?
હો જાય ને હવે. ના ના, ચાય પીધી, હવે નીકળી જાય.
કા
હાલો મામા, જાય ને હવે.
બસ અત્યારમાં હજી તો વાર.
હો
હાલો અમે હાલતા ભલે.
હાલો હાલો.
હવે જાતા ઈ હોય.
ઉમાંથી ફરબાર હાલે જઈશું.
હાલે જશું હોય. એ પણ બે ફેરી થતા જાય પછી હાલે જશું હોય.
આ નાની હાલે ભલે માં આવે વળી પાછો કરે કો ફેર ફરતો.
હો
હું જોયું ત્યાં તાહુની મારો હું લાગો છે હાલે આવી ભલે.
હો કા કાણું થયું? ક્યાં જવું? ભાઈ હોય ભાઈ હો ભાઈ. ક્યાં હું તો ક્યાં તું આટલી વાર?
ખબર નથી.
ખબર નહીં, રોતા રહ્યા બધા. હાલો
રોતા છે.
ટાટા પ્રિશા.
હાલે હું હાલતો, એ હું હાલતો, હું આગળ બઈ.
હાલો
હા, હું પેલા હું બઈ ના દીધો.
શેઠ તમે હાલો હાલો હાલો, ઊભા થાવ હાલો.
આગળ હું બઈ છું, હું આગળ બઈ
એટલે પાણી બની જશે તમારું મકાન?
ના, અહીં આવશે તે
ઈ
મેકઅપ કરવો.
તું જ કર, તમારે જરૂર હોય, અમારે તો હાલે મેં ખબર. ચલો
આ ખોલ ના ગાડી ચડો ચડો ચડો,
નાની બા નાની બા
ખોલ ગાડી.
આવડી ગાડી તો હે, ટાટ શું હોય
હે છે ગાડી મજાટ નહીં હોય કઈ પછી છે ફેરેલ તારી
ગાડીમાં? ટાટ ન હોય. આમાં ક્યાં પહેરવાની જરૂર છે?
તો ઘરે જાઓ ભલે જાઓ નહીં પણ ભલે આવ્યો.
આવશું આવશું. તો મામાના ઘરેથી રિટર્ન આવી ગયા હતા. મામાએ તો નવો ટ્રેક્ટર લીધો, નવો મકાનની આજે પાયાવીતી હતી, નવી એક્ટિવા લીધી, હમણાં ગાડી લીધું હતું, એટલે બધું નવું નવું મામે લીધું જ છે અત્યારે. તો બસ હું ફટાફટ ચેન્જ કરી લઉં કપડાં. મમ્મી ચા બનાવે છે, ચા પી લઈને પછી આપણે જમવાનો પ્રોગ્રામ કાંઈ કરશું. ચાર્જિંગ પણ નથી તો ચાર્જિંગમાં પણ રાખી દઉં. અહીંયાથી હું ગયો ને ઉંયાથી પાછો અહીંયા આવી ગયો. Mind that. આ અમારા ગામના બધા વીસ પચીસ જણા છે. ઓ સાયર કી છે શાયરી અત્યારે બોલશે ભાઈ, બોલેસ. સારંગપુરી હતા ને તમે તો હનુમાન દાદા જય બોલાવ દે.
બોલીએ કષ્ટભંજન દેવની.
હા, કેટલા જણા હો ઈ લેખો બે? વાહ, ના ના, જાતા હોય જાઓ જરૂરી.
ખૂણા મોં ટાટ ઘણી પેતી.
ઓહો ભાઈ, આ તો બિગ બોસ વાળા સદસ્ય છે ભાઈ. તું જાતો ભાઈ? ના ના, રજત દલાલ કી અંકિત આહિર? હા, અંકિતભાઈ કેદી જાતો બિગ બોસ માં તમે? છેલ્લે કઈ ગયા તો એના વાંહે જવાબ નથી દીધો તમે. હે
બપોર પછી ભેગા થાવ.
ના ના, જા વાય. પિયુષભાઈ તમે જાઓ. પિયુષભાઈ, એ સોરો અંકિત બિગ બોસ માં જાય ને એટલે વાંહે સપોર્ટ કરવાનું કામ તમ બધેનું હો. હા,
મામલો આયર.
શંકર ભગવાને લઈ જતા? ના ના, જાતા હો દર્શન, મારા હાટાને કરતા હોય દર્શન. ભલે હાલ. હા બસ. વિવેકભાઈ તો નીકળી ગયા સારંગપુર દર્શન કરવા માટે. હું આવી ગયો છું ઘરે, પુલની અંદર આવે છે, સુઈ જાઉં ને Vlog કરી દઈએ અહીંયા પૂરું. જો Vlog જોવાની મજા આવી તો લાઇક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.